બા મૂકજો ઝેરોક્સ.
એમણે ત્યાં હોસ્પિટલમાંથી આપ્યો.
હે ભાઈ, મેં તમને કીધું એ ટાઈમ પર કે મધરનું નામને ફાતમામાં ચેન્જ કરવાનું, તમે મને કીધું એલસી મૂક્યું અંદર, તો એ બેન કહે કે નહીં ચાલે.
હા, એલસી. હા હા, પછી શું થયું? એલસીમાં મેચ નહીં થતું નામ?
હું એલસી ફાતેમા લખેલું છે, ફાતેમાથી કહો કે આધાર કાર્ડમાં ફાતમા લખેલું હોય તો એલસી પર ચાલશે કે ના પર ચાલશે?
તો તમારું શું કરાવવું હોય?
કહો, આધાર કાર્ડ પર ચાલશે, ચૂંટણી કાર્ડ પર ચાલશે કે એલસી પર?
બીજા કોઈ ડોક્યુમેન્ટ પડે નહીં?
હે,
એલસી તો બરાબર, બીજી બે પ્રૂફ જુઓ ને મારા આઈડી વાળા.
બીજા જોવો છે જે અક્ષરમાં ખાલી ડિફરન્ટ થઈ ગયું, ખબર કે અહીંયા ફાતમા થઈ ગયું છે. આધાર કાર્ડના ચૂંટણી કાર્ડના ફાતમા થઈ ગયું છે. એલસી માન્ય નથી, આધાર કાર્ડના ચૂંટણી કાર્ડ માન્ય છે.
એલસી તો જુઓ પહેલાં, મેં ના કીધું પહેલાં.
એલસી છે મારા જોડે અંદર, મધરનું એલસી છે અંદર, ફાતેમા લખેલું છે, આપ્યું છે.
હા, ક્યાં છે? આપી નહીં તમે?
બેન કહે બે ડોક્યુમેન્ટ જોશે, બીજા બે પ્રૂફ તો એક વસ્તુ છે, જૂના વ્યક્તિ છે, 70 પહેલાંના જન્મવાળાઓના નહીં ઠેકાણા ડોક્યુમેન્ટના, તો બી લાવીએ છીએ અમે.
બીજા બે પ્રૂફ જુઓ ને ઉપર લખ્યું. એ કાકાના એ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એમ નહીં, પણ અત્યારે તો ઠેકાણો હોય ને એ વખતે ના એ એટલે
કેટલું ઠેકાણું હોય કહો? આધાર એલસી આપું છું સ્કૂલનું,
હા, એ તો બરાબર. બીજે પ્રૂફ અત્યારે તો કઢાયેલું હોય ને આપણે આધાર કાર્ડમાં.
આધાર કઢાયેલું તો આધાર પ્રૂફ નામ પાછળ મેચ થતું હોય, બરાબર, ફોટો મેચ થતો હોય તો તમારે કોઈ માન્ય જ નથી એ વસ્તુની.
હા,
તો એક અક્ષર ફાતેમામાં ફાતિમામાં ફરકમાં પડે.
ના, અમે જો ના પાડીએ યાર.
તમે લખી નાખો, પહેલાં દાખલો કાઢા ફાતિમા લખી નાખ્યો, તમને અંદર લખી નાખેલું હતું.
ના, એવું ના હોય, એ તો રેકોર્ડમાં જે થાય યાર.
હે,
અમારે રેકોર્ડમાં તો એ કાકાની વખતે વાત કરેલી, બધી જ વાત કરી ને આટલા ડોક્યુમેન્ટ જોશે, લઈને આવજો, એટલું લખી દીધું.
પણ અહીંયા તમે ડોક્યુમેન્ટમાં બહાર લખેલું છે કે બે ડોક્યુમેન્ટ જોશે એવું અહીંયા લખ્યું છે?
મા બાપના નામમાં નહીં લખ્યું એવું?
અહીંયા ક્યાં લખ્યું છે કે બે ડોક્યુમેન્ટ જોશે?
લખ્યું જ નહીં કોઈ એવું ડોક્યુમેન્ટ.
અહીંયા બતાવો કે એક વ્યક્તિનો જે સુધારવું છે એના બે ડોક્યુમેન્ટ જોશે, અહીંયા ક્યાં લખ્યું છે બતાવજો કે?
એમ નહીં, મા બાપનો ફોટો પાડતો તો સાહેબને બતાવી દે, તો ખાલી ફોટો પાડ દો એનો.
હે, અહીંયા ક્યાં લખ્યું છે કે બે ડોક્યુમેન્ટ જોશે, કે મધરના બે ડોક્યુમેન્ટ જોશે ચેન્જ કરવા માટે?
તો ખાલી નોટિસનો ફોટો પાડો, આપણે સાહેબને વાત કરી લઈએ.
આ પિતાનું આધાર કાર્ડ નકલ એલસી અંદર ક્યાં બે ડોક્યુમેન્ટ લખ્યું છે એ મને બતાવો ખાલી, મને કહો.
ડિલિવરી
ના, આ એટલે જ કહું છું કે કાર્ડ ત્યાં હું ફોન કરીને પૂછી લઉં,
અહીંયા બે ડોક્યુમેન્ટ લખ્યું એ મને બતાવો ખાલી.
તો ફોટો પાડો.
ત્યાં હું ફોન કરીને પૂછી લઉં
ફોટો નહીં, આ વિડીયો ચાલુ છે તમારે બધાની, શાંતિ રાખો.
હોસ્પિટલમાં.
બતાવો બેન, અહીંયા બહાર ક્યાં લખ્યું છે કે બે ડોક્યુમેન્ટ જોશે એવું? અહીંયા લખેલું છે, બતાવો મને ખાલી, બે ડોક્યુમેન્ટ લખેલું બતાવજો, બતાવો કઈ લખ્યું તમે? ખોટા ખોટા પબ્લિકને માનસિક રીતે હેરાન કરી રહ્યો તમે બધા. બોલો આવા કોઈ ક્યાં બતાવજો, અહીંયા બે ડોક્યુમેન્ટ લખેલું કઈ બાજુ લખ્યું છે? હા, લગ્નના પુરાવા બે ડોક્યુમેન્ટ છે વ્યક્તિના, બે આધાર કાર્ડની નકલ, બે ડોક્યુમેન્ટ લખ્યું, આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ બે નકલ જોશે એવું લખ્યું છે.
આધાર કાર્ડ હા હા, આવું લખતા છે. આ પાન કાર્ડ, ચૂંટણી, બાળકનો જન્મ પહેલાંનો
એલસી છે, હા, એ બધા.